નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે જુદા જુદા પાકોના બજાર ભાવ, પાકોમાં આવતા રોગ જીવાતોના નિયંત્રણ અને હવામાન વિશે સતત વિડીયોમાં મળતા રહેલા છીએ. તો આજે મિત્રો, કપાસના જે પાકનો અંદાજ છે અને કપાસના ભાવ વિશે આ વિડીયોમાં ચર્ચા કરવી છે. મિત્રો, કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા સીએઆઈએ સિઝન 2023-24નો રૂ ઉત્પાદનનો ફેબ્રુઆરી 2024 અંત સુધીનો સુધારિત અંદાજ 309.70 લાખ ગાંસડી વ્યક્ત કર્યો છે, જે જાન્યુઆરી 24ના અંતના 2,294.10 લાખ ગાંસડી કરતાં 15.60 લાખ ગાંસડી વધુ થાય છે, જ્યારે 2022-23ના 318 લાખ ગાંસડી કરતાં 9 લાખ ગાંસડી ઓછો થાય છે. સીએઆઈના જણાવ્યા પ્રમાણે વાર્ષિક ધોરણે 29 લાખ ગાંસડી ઓપનિંગ સ્ટોક, 20 લાખ ગાંસડી આયાત અને 310 લાખ ગાંસડીના ઉત્પાદન સામે કુલ પુરવઠો 359 લાખ ગાંસડી રહેવાનો અંદાજ વ્યક્ત કરાયો છે. તેમાંથી સ્થાનિક માંગની વપરાશની વાત કરીએ તો 317 લાખ ગાંસડી અને નિકાસની વાત કરીએ તો 22 લાખ ગાંસડી બાદ કરતા સપ્ટેમ્બર 24ના અંતે ક્લોઝિંગ સ્ટોક 20 લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે. સિઝન વર્ષ 2022-23માં કુલ 355 લાખ ગાંસડીના પુરવઠામાંથી 326.50 લાખ ગાંસડીનો નિકાલ જાવક બાદ કરતા સપ્ટેમ્બર 23ને અંતે ક્લોઝિંગ સ્ટોક 28.90 લાખ ગાંસડી રહ્યો હતો. સીએઆઈના પ્રમુખ અતુલ ગણાત્રાએ ઓક્ટોબર 23થી ફેબ્રુઆરી 24 સુધીના 5 માસની રૂ ક્ષેત્રની ઝલક વર્ણવતા કહ્યું હતું કે આ ગાળામાં 226.82 લાખ ગાંસડીની આવક અને 4 લાખ ગાંસડીની આયાત સાથે કુલ પુરવઠો 259.72 લાખ રહ્યો હોવાનો અંદાજ છે. આ 5 માસમાં વપરાશ 137 લાખ ગાંસડી અને નિકાસ 15 લાખ ગાંસડી, મિલો પાસે 42 લાખ ગાંસડી અને અન્ય સ્ટોક હોલ્ડરો પાસે 65.22 લાખ ગાંસડીનો સ્ટોક હોવાનો અંદાજ રજૂ કર્યો છે. સિઝન વર્ષ 2023થી 24ના રૂના સુધારિત 309.70 લાખ ગાંસડીના વાર્ષિક ઉત્પાદનમાંથી ફેબ્રુઆરી 24 અંત સુધીના 5 માસમાં દેશમાં 73.23% એટલે કે 226.82 લાખ ગાંસડીની આવકો નોંધાઈ ચૂકી છે.
તો મિત્રો, આ હતો કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાનો અંદાજ. તો આવતા દિવસોમાં કપાસના ભાવ વધે તો નવાઈની વાત ના કહી શકાય. મિત્રો, આ એક અનુમાન હોઈ શકે, આનાથી પરિસ્થિતિ વિપરીત પણ થઈ શકે. તો જે કાંઈ નિર્ણયો લેવા એ આપણી સૂઝબૂઝ આધારે આપણે લઈ શકીએ છીએ. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો અને એ મને કોમેન્ટ દ્વારા જણાવશો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.